ખંભાળિયા, જામ ખંભાળિયા ખામનાથ મહાદેવના સાનિધ્યમાં અને મા આશાપુરાના સાનિધ્યમાં વર્ષો સુધી ખંભાળિયાના નગરપાલિકાના પ્રમુખ તરીકે, ખંભાળિયા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે વર્ષો સુધી જેની સેવા કરી છે અને આજે 80 વર્ષ જ્યારે પૂરા થયા હોય અને માતાનો મઢ કચ્છ 31 31 વર્ષ ત્યાં પદયાત્રા કરીને જુવાન પણ ના પહોંચી શકે એવી જેને માતાજીએ શક્તિ આપી, એવા ગીરુભાના આજે પદયાત્રા અહીંયાથી આશાપુરા માતાજીના સાનિધ્યમાંથી રવાના થવાની છે. ત્યારે અમારા સમાજના પ્રમુખ બંને જિલ્લાના પીએસ જાડેજા, તાલુકાના સમાજના પ્રમુખ નટુભા, નગરપાલિકાના પ્રમુખ કાંતિભાઈથી માંડી વિવિધ દરેક સમાજના લોકો અહીંયા ગીરુભાને પદયાત્રાનું સ્વાગત કરવા માટે ખાસ કરીને પધાર્યા છે. ત્યારે માતાજી વધુ વધુ ગીરુભાને શક્તિ આપે અને સિદ્ધાંતથી માણસ જે જીવલ છે અને દરેક સમાજ જેના માટે ગૌરવ લઈ શકે એવા ગીરુભાને માતાજીને આપણે પ્રાર્થના કરીએ અને ખૂબ ખૂબ એને અભિનંદન આપીએ અને એને તંદુરસ્તી પણ ખૂબ સારી આપે કે 80 વર્ષની ઉંમર હોય, આપણે 60 વર્ષે તો માણસ એમ કહે કે આપણે હવે હું નિવૃત્ત થઈ ગયો છું. 80 વર્ષની ઉંમરે માતાજીએ માટે હાલીને જવું એ ભગવાનની ખૂબ એને માતાજીની કૃપા હોય. ત્યારે ખાસ કરીને હું પણ આજે અહીંયા જામનગરથી પધાર્યો અને વિવિધ સમાજના આગેવાનો પણ એનું સ્વાગત કરવા પધાર્યા છે. ત્યારે માતાજી એને વધુમાં વધુ શક્તિ આપે એવી મા આશાપુરાના ચરણોમાં પ્રાર્થના.